મહિલાઓના ઉદ્ધારક બોધિસત્વ ડોક્ટર બાબાસાહેબ આંબેડકરની એકસો ચોત્રીસમી જન્મ જયંતિની સૌપ્રથમ આપને શુભકામનાઓ અને મારા વતીથી આપને ક્રાંતિકારી જય ભીમ, નમો બુદ્ધાય. આજે અહીંયાથી હું વાતની શરૂઆત કરીશ કે એકસો ને ચોત્રીસ વર્ષ પહેલા જે માણસનો જન્મ આ ભારતની ધરતી ઉપર થયો, કદાચ એ માણસનો જન્મ અહીંયા ન થયો હોત તો આજે આપણે આ સભા ન લઈ રહ્યા. આજે આપણે સારા કપડાં પહેરીએ છીએ, સારી ગાડીઓમાં ફરીએ છીએ, સારા હોદ્દાઓ ધરાવીએ છીએ અને એકવીસમી સદીમાં જે માનવ જીવી રહ્યા છે એમની હરોળમાં જીવીએ છીએ, તો એના પાછળનું મોટામાં મોટું કારણ બાબાસાહેબ આંબેડકર. બાબાસાહેબ આંબેડકર એ ઘણા બધા સંઘર્ષો થકી અહીંયાના ગરીબોને, અહીંયાના મજલુમોને, ભારત દેશની મહિલાઓને એમને આ દેશમાં પ્રગતિ કરે, એ આ દેશ સાથે હરીમરીને રહે, એમનો આ દેશમાં પૂરેપૂરો અધિકાર હોય, એના માટે આખી જિંદગી સંઘર્ષ કર્યો. મારા પહેલા એડવોકેટ મેઘજીભાઈએ એક વાત કરી. હું ખરેખર ત્રણસો પાસઠ દિવસ સમાજમાં રહેવા વાળો માણસ છું, ફિલ્ડમાં રહેવા વાળો માણસ છું, એટલે મને ખ્યાલ છે ક્યારેક થાકી જઈએ, ક્યારેક ઘણા બધા આક્ષેપો થાય, ક્યારેક ક્યાંક સાંભળવાનું થાય ત્યારે મને યાદ આવે. ઘણીવાર મારા ભેગે પણ રહેવા વાળા લોકો કહે કે અશોકભાઈ રહેવા દો ને, અમે કોઈને પડી નથી, શું કામ બકો બરાબર. એટલે મને બાબા સાહેબ આંબેડકરનો એક કિસ્સો યાદ આવે છે, મેઘજીભાઈએ કીધું કે એમનો એક દીકરો બીમાર હતો અને બાબા સાહેબ આંબેડકર મહાડ સત્યાગ્રહ કરી રહ્યા હતા. મહાડ મહારાષ્ટ્રની અંદરમાં એક તળાવનું નામ છે, એ ગામનું નામ છે, ગામના નામ ઉપરથી તળાવનું નામ છે. એ સમય એવો હતો કે અનુસૂચિત જાતિના લોકોને ત્યાંથી પાણી પીવાનો પણ અધિકાર નતો. આજે આપણે અહીંયા બિસ્લેરીઓ પી રહ્યા છીએ એમના સંઘર્ષો થકી. એ પાણી પીવાનો અધિકાર પણ જ્યારે નતો ત્યારે બાબા સાહેબ આંબેડકર એ અધિકાર માટે લડાઈ લડી રહ્યા હતા. અને ત્યારે એમનો એક દીકરો બીમાર પડે, એમનો દીકરો બીમાર પડે એટલે મા રમાબાઈ એક નારીનું બલિદાન કેવું છે આ આપણાને આ જગ્યા ઉપર પહોંચાડવા માટે, એ સાંભળો. મા રમાબાઈ બાબા સાહેબ આંબેડકરને પત્ર લખીને કહે છે કે આપણો દીકરો ખૂબ જ બીમાર છે, શક્ય હોય તો તમે ઘરે આવો તો આને હોસ્પિટલ લઈ જઈ આની સારવાર થઈ શકે. બાબા સાહેબ આંબેડકર રિટર્ન પત્ર લખે છે કે ત્યાં આપણો એક દીકરો બીમાર છે, અહીંયા મારા ત્રીસ લાખ દીકરાઓ. ત્યારે એ સમયમાં આપણી વસ્તી અહીંયા મારા આટલા દીકરાઓ બીમાર છે.
તો તું કે એમ હું કરું, મારે શું કરવું જોઈએ? એટલે રમાબાઈ ફરી પત્ર લખે છે કે તમે ત્રીસ લાખ દીકરાઓનું ધ્યાન રાખો, એક દીકરાનું હું સંભાળી લઈશ. બે પાંચ દિવસનો સમય થાય છે ને એ છોકરો મરી જાય છે, દેહ ત્યાગ કરે છે. એટલે બાબા સાહેબને ખબર પડે છે. બાબા સાહેબના કાર્યકર્તાઓ કહે છે, બાબા સાહેબ આપનો દીકરો હવે આ દુનિયામાં નથી થયો તો તમારે જવું પડશે, અમે અહીંયા એક બે દી અમે સંભાળી લેશે, તમે ઘરે જાઓ, એ આપણી સામાજિક ક્રિયાક્રમો કરવાના છે એ પતાવીને પછી આવો. એટલે બાબા સાહેબ ત્યાં જાય છે, ત્યાં બધા હગાવાલા સંબંધીઓ બધા બેઠા હોય છે, એમના સમર્થકો, એમના ચાહનારો વર્ગ એમના ઘરે બેઠો હોય છે. બાબા સાહેબ આંબેડકરની જ વાત જોવા છે. બાબા સાહેબ આંબેડકર જેવા એમના ઘરે જાય છે એટલે માં રમાબાઈ સામે જ ઉભેલા જોવા મળે છે રોતા રોતા. રમાબાઈ અને બાબા સાહેબ આંબેડકર રૂમમાં જાય. હવે બાબા સાહેબને કહે છે હવે આમનો અંતિમ ક્રિયા કરવાની છે, તો આનો જે કફન લેવું પડશે, આ તે બધી સામગ્રી લેવી પડશે, તો એનો સામાન માટે પૈસા જોશે એ આપો. એટલે પરિસ્થિતિ એવી હતી કે બાબા સાહેબ આંબેડકર કને એમના દીકરાના કફન લેવાના પૈસા નતા. ત્યારે માં રમાબાઈ પોતાની હાડીના બે ટકરા કરીને એકમાં રાજરત્નને વીંટીને એની અંતિમ ક્રિયા કરે છે. અને ઈ આજે માં રમાબાઈએ જે હાડીમાં રાજરત્નને વીંટીને અંતિમ ક્રિયા કરીને એના કારણે આપણે આજે પાંચ પાંચ હજાર વાળી હાડીઓ પહેરીને અહીંયા બેઠા. આ સંઘર્ષ છે. અને બાબા સાહેબ આંબેડકર એક એવા વિભૂતિ, આજે અમેરિકા બાબા સાહેબ આંબેડકર વિશે એમ કહે છે કે બાબા સાહેબ આંબેડકર જો અમારા દેશમાં જન્મ્યા હોત તો અમે એને સૂર્યની ઉપાધિ આપત. એક એવો સૂર્ય જે એના જ્ઞાનના તેજથી આખા વિશ્વને પ્રકાશિત કરે છે. આજે જાપાન, કેનેડા બાબા સાહેબ આંબેડકર વિશે એમ કહે છે કે ભારતમાંથી કોઈ ચીજ જો લીધા જેવી હોય તો એ છે બાબા સાહેબ આંબેડકરનું લેખિત બંધારણ. તમને જાણીને નવાઈ લાગશે, આજે અહીંયા આપણે સેલારીમાં જ ખાલી નથી બેઠા. આજે બાબા સાહેબ આંબેડકરની એકસો ચોત્રીસમી જન્મ જયંતિ વિશ્વના એકસો બાણું દેશો ઉજવી રહ્યા છે. જ્યાં ભારતનું બીજું કોઈ નથી પહોંચ્યું ત્યાં બાબા સાહેબ આંબેડકરની જન્મ જયંતિ ઉજવાય. અને જ્યાં બાબા સાહેબ જન્મ્યા છે ત્યાં એમની પ્રતિમા સાથે ચેડા કરાય છે. ત્યાં એમને એક બેન અહીંયા શાયરી બોલતા ત્યારે કીધું, ત્યાં એમને કોમેટોમાં ગારું અપાય છે, ત્યાં કોઈ નહીં જઈ શકો તમે પ્રતિમાની છેડછાડ કરવા, ગાળો આપવા. આ ઉપલબ્ધિ છે બાબા સાહેબ આંબેડકરની. અને બાબા સાહેબ આંબેડકર આ સમાજને એક સંદેશ દઈ ગયા હતા. મારે એના વિશે વાત કરવી છે, કારણ કે હું કામની વાત કરું. બાબા સાહેબ તો ઘણું બધું કરી ગયા અને જાતા જાતા કહી ગયા કે મેં આ સમાજને અને આ દેશને એટલું આપ્યું છે જેટલું એક વ્યક્તિથી શક્ય નથી.
મેં આ સમાજને એટલું આપ્યું છે કે જે આખે આજે આપણો આખો સમાજ ભેગો થઈએ તો એટલું પ્રાપ્ત નથી કરી શકતા. એટલે બાબા સાહેબ આંબેડકરે આશાએ રાખીએ કે મેં તમને જે અધિકારો અપાયા છે એમાં તમે કાંઈ એડ ન કરી શકો તો હાલશે, કાંઈ વધારી ન કરો તો હાલશે, પણ આ બચાવી રાખવાની જવાબદારી બાબા સાહેબ આંબેડકરે આપણાને દીધી છે. અને બાબા સાહેબ આંબેડકર જવાબદારી એવા લોકોને દે, કાંતિભાઈ, બાબા સાહેબ આંબેડકર જવાબદારી એવા લોકોને દે જે જવાબદારી સંભાળીએ કે લે ભાગુ તત્વોને બાબા સાહેબ આંબેડકર જવાબદારી ના આપે. લે ભાગુ તત્વ વિશે તો મારા કાંતિભાઈ એવી સરસ વ્યાખ્યા કરે છે. એટલે સમાજે આ સમજવાની જરૂર છે કે ખરેખર આજે ખાલી અહીંયા જયંતિ ઉજવી ડીજેમાં નાચીને અહીંયા સારા ભાષણો થશે અને વિખાઈ જશે એ કામ નથી બાબા સાહેબ આંબેડકરનું. પણ બાબા સાહેબ આંબેડકરે કીધું છે કે બચાવી રાખજો, અને આ બચાવી રાખવા માટે ત્રણસો પાસઠ દિવસ ફિલ્ડમાં રહેવું પડશે. ત્રણસો પાસઠ દિવસ આપણે આંબેડકર જયંતિ સમજીને સમાજના ભાઈને કોઈ તકલીફમાં તો નથી ને, ક્યાં સમાજ ઉપર અન્યાય તો નથી થતો ને, ક્યાં સમાજ ઉપર અત્યાચાર તો નથી થતો ને. આ બાહેધરી જે પોતાને આંબેડકરવાદી કહે છે, જે એમ કહે છે કે ના ના મારે ઘરે બાબા સાહેબ આંબેડકરનો ફોટો છે, જે એમ કહે છે કે હું બાબા સાહેબ આંબેડકરને માનું છે, આ તમામ લોકોએ આ બાહેધરી લેવી પડશે. અને આજે અહીંયાથી આપણે સંકલ્પ લઈને જઈએ કે આ બાહેધરી આપણે લઈએ છીએ કે કોઈ આ મિશનમાં કામ કરે કે ન કરે, કોઈ બાબા સાહેબ આંબેડકરનો રથમાં આગળ લઈ જવા માટે ધક્કો મારે કે ન મારે, પણ હું આ કામ કરીશ. ત્યારે આ બાહેધરી સમાજનો દરેક યુવાન લઈ લેશે ને ત્યારે ખરેખર બાબા સાહેબ આંબેડકરના સપનાનું ભારત બનશે. ત્યારે ખરેખર લોકોમાં જાગૃતિ આવશે, અને જ્યારે લોકોમાં જાગૃતિ આવશે ત્યારે નવા ભારતનો ઉદય થશે. અને આ બાબા સાહેબ આંબેડકરનું આ સપનું હતું. આપણે આજે બાબા સાહેબ આંબેડકરે આપેલી બધી વસ્તુ આપણે જોઈએ છે. આજે આપણે અનામતમાંથી ધારાસભ્ય બનવું છે, સરપંચ બનવું છે, નગરપાલિકાના પ્રમુખ બનવું છે, અને કહીએ કે અમાને આ ફલાના ઢીકડા મારી દીધા, આ ફલાના ઢીકડા લોકો બધા. ના, બાબા સાહેબ આંબેડકરે બનાવ્યું. નકર તમારી ઓકાત ગામથી બહાર રહેવાની જ હતી. તમારા કનેથી હવા સ્પર્શ થઈને ગામમાં ના જાય એ રીતના તમારી ગોઠવણી કરેલ હતી. તમારે ગામમાં ઠરવાનો અધિકાર નતો. આ વાત કરવું એટલે તમને નવાઈ લાગશે, પણ ખરેખર આ વેઠી ચૂક્યા છીએ. આજે જે આપણે જે સ્ટેજ ઉપર છીએ, આજે આપણે જે લોકો માનવ હરોળમાં છીએ, આ કોઈનો ઉપકાર નથી, ક્યાંય આકાશવાણી નથી થઈ, ક્યાંય ચમત્કાર નથી થયો, પણ આ આપણા બહુજન મહાપુરુષોએ સમય સમય ઉપર આ સમાજમાં જન્મેલા હજારો સંતો મહંતોની આજે આપણા સંઘર્ષનું પરિણામ આપણે ભોગવી રહ્યા છીએ. બાકી કોઈ આપણા ઉપર ઉપકાર નથી કર્યો. અને આવનારા સમયમાં પણ આપણે આ જાળવી રાખવો છે તો આપણી લડાઈ આપણે જ લડવી પડશે. ગૌતમ બુદ્ધ કહેતા કે તમારે તમારો દીપક તમારે પોતે જ બનવું પડશે, તમારા માટે કોઈ અજવાળું કરવા નહીં આવે. તમારે ભૂખ લાગે તો એ ખાવાનું તમારે જ ખાવું પડશે, એ ખાવાનું લેવા માટે મહેનત તમારે જ કરવી પડશે. એટલે આપણે બધાએ મહેનત કરી. અને આંબેડકર વાદને ફેલાવવાનું કામ કોઈ સિલેક્ટેડ વ્યક્તિઓનું નથી.
અને બાબાસાહેબ આંબેડકરે કોઈ એક સમાજ માટે કામ નથી કર્યું. અને આજે બાબાસાહેબ આંબેડકરે સિત્તેર એસી વર્ષ પહેલા જે વાત કીધેલ હતી એ આજે પણ ભારત નથી કરી રહ્યું, એટલે આપણે ભોગવી રહ્યા છીએ. આજે દેશ અને દુનિયા આજે ચંદ્ર ઉપર જાય છે, મંગળ ઉપર જાય છે, બધા ગ્રહો ઉપર જાય છે. આપણે એ એકાવન રૂપિયામાં એ ગ્રહોની દશા જ બદલી નાખીએ છીએ. આમ દેશ વિશ્વગુરુ નહીં બને. એના માટે પ્રોપરલી કામ થવું પડે. અને આ સમાજે તો સમય સમય ઉપર, અહીંયા પૂજ્ય આત્મહંસ બાપુ છે, મેઘજીભાઈએ વાત કરી કે છ સાત કરોડના ખર્ચે ભવ્ય સંકુલ બની રહ્યું છે, સ્કૂલ બની રહી છે ચિત્રોડ ખાતે. એ કોઈ ધાર્મિક જગ્યાએ સ્કૂલ બની રહી છે અને કોઈ સમાજના સંત, કોઈ સમાજના એક મોટી જગ્યાના ગાદીપતિ આ કામ કરી રહ્યા છે. લગભગ ઇતિહાસમાં પહેલી ઘટના હશે, આના પહેલા ક્યારે આવું નતું. અને આ કોની પ્રેરણાથી બની રહી છે બાપુ? બાપુ ગામે ગામ જાય કે બાબાસાહેબ આંબેડકરની પ્રેરણા. આ આંબેડકર વાત છે. ખાલી નિવેદનો આપવા એ આંબેડકર વાત ન હોય, ખાલી નવરા થઈને પોસ્ટો કરવી એ આંબેડકર વાત ન હોય. એના માટે સતત કામ કરવું પડે. હું બાપુ સાથે ત્રણ ચાર દી રહ્યો, આમ તો હું આમ સમાજ માટે કામ કરું, પણ ત્રણ ચાર દી રહ્યો એટલે મેં જોઈ મહેનત બાપુની કે સતત કેટલાય મહિનાઓથી ફરી રહ્યા છે. બાપુ એક આદેશ કરે તો આપણે બાપુ માંગે એટલે આપી દઈએ, પણ ના, એમ નહીં. મારે સમાજમાં જાગૃતિ એ લઈ આવી છે, મારે સમાજમાં એકતા લઈ આવી છે. આ સ્કૂલ તો બનશે, પણ સાથે સાથે આ કામે કરવું પડે. જો સમાજના સંતને આવો વિચાર આવતો હોય તો આપણે તો આપણું કામ કરીને નવરા થઈ જાય છે, બીજું કાંઈ કામ હોતું નથી. આપણે આ કામ કરવું જોઈએ. ખાલી વાતો કરવાથી કાંઈ ન થાય, અમલમાં લાવવી પડે. અને કોઈ પણ આગેવાન સમાજનો હોય, સમાજનો કોઈ પણ પોતાને કાર્યકર્તા કહેતો હોય, એને એટલું જ બોલવું જોઈએ કે જેટલું એ અમલ કરી શકે. હું તમને કહું કે તમે આમ કરો ને મારા કને ટાઈમ નથી એ કરવાનો, તો એ વસ્તુ વ્યાજબી નથી. હું તમને કહું કે બાબાસાહેબ આમ કરી ગયા તો આપણે આમ કરવું પડે, પણ હું કાંઈ નથી કરવા માંગતો, તો એ વસ્તુ વ્યાજબી નથી. બાબાસાહેબ આંબેડકર ભારતનું બંધારણ આપ્યું. આપણે બધા વાંચીએ છીએ, આપણે બધા જાણીએ છીએ કે બાબાસાહેબ આંબેડકરે બંધારણ આપ્યું, આપણને અધિકારો મળ્યા. પણ એ બંધારણ એમને એમ કોઈ કીધું નતું બાબા સાહેબને આવી લખી દો અને અમે એ બંધારણ ઉપર હાલશી. ભારત આઝાદ થયો એના પછી ત્રણ વખત સતત ઇલેક્શન બાબાસાહેબ આંબેડકર હાર્યા. બાબાસાહેબ આંબેડકર બંધારણ સભામાં પહોંચી નતા શક્યા. પશ્ચિમ બંગાળમાંથી કોઈએ સીટ ખાલી કરી દીધી, ત્યાંથી બાબાસાહેબ આંબેડકર જીતે છે. એ ભાગ બાંગ્લાદેશને, એ સમયના પાકિસ્તાનને આપી દે. એટલે ત્યાં બાબાસાહેબ સાંસદ બને તો પાકિસ્તાનના બને.
પછી બાબા સાહેબ આંબેડકરને રાજ્યસભામાં મૂકવામાં આવે છે. રાજ્યસભામાંથી બાબા સાહેબ આંબેડકર જ્યારે બંધારણ સમિતિના ડ્રાફ્ટિંગ કમિટીના અધ્યક્ષ બને છે ત્યારે ભારતનું બંધારણ લખાય. અને તમારા એક એક આર્ટિકલ હાટવા કોઈ કહે કે બાબા સાહેબ એક જ્ઞાતિના છે તો એમને કદાચ ભારતનું બંધારણ ના વાંચ્યું હોય. કોઈ કહે કે બાબા સાહેબ આંબેડકરે એક સમાજ માટે કામ કર્યું છે તો એને કદાચ બાબા સાહેબ આંબેડકરને નથી ઓળખ્યા. મેં હમણાં દસ પંદર દી પહેલા ત્યાં રાપર એક મિટિંગ કરીને કીધું હતું, ગામડે ગામડે બાબા સાહેબ આંબેડકરની આ વખતે જન્મ જયંતિ ઉજવો એવી અપીલ કરી છે અને દરેક સમાજના લોકોને બોલાવો કે બાબા સાહેબ આંબેડકરની જયંતિમાં આવે એટલે એમને ખબર પડે કે બાબા સાહેબ આંબેડકરે કોના કોના માટે કામ કર્યું છે. કારણ કે જે એક જ્ઞાતિ કે એક સમાજ પૂરતા સીમિત રાખે છે બાબા સાહેબને, એક એવા આઝાદ પંખીને પિંજરામાં પૂરવાનું કામ કરે છે કે જેને આખે આખું આકાશ એનું છે. તમે કદાચ આવા વાતો કીધાવાળા લોકો હિન્દુ કોડ બિલ નહીં વાંચ્યું હોય. મહિલાઓના અધિકારો માટે બહેનો, મહિલાઓના અધિકારો માટે બાબા સાહેબ આંબેડકરે એક સાંસદ, એક મંત્રી, એક કાયદા મંત્રી તરીકે રાજીનામું આપી દીધું. અત્યારે સામાજિક ન્યાય સમિતિના સભ્યો રાજીનામા નથી આપ્યા, અનુસૂચિત જાતિ મોરચામાં સભ્યો એ નથી આપ્યું. બાબા સાહેબ આંબેડકરે કાયદા મંત્રી તરીકે રાજીનામું આપ્યું. કોના માટે? મહિલાઓ માટે. એ ખાલી દલિત સમાજની મહિલાઓ નહીં, ભારતભરની તમામ મહિલાઓ માટે. શું માંગ હતી બાબા સાહેબ આંબેડકરની? તમને કહું, એનો ખાસ આ વાત નોટ કરજો. આજે તમે ક્યાંક છોકરાઓ જાતા જય ભીમની રેલીમાં ન જવાય, મિટિંગમાં ન જવાય, આમ તમે કેવો કહેતા હશો કોઈ ડખા થશે, કોઈ નહીં આવે, ઊભું રહે. બાબા સાહેબ આંબેડકર હિન્દુ કોડ બિલમાં શું વ્યાખ્યા આપી એના પહેલા તમે શું હતા કે મહિલા એટલે એને રસોડાથી બહાર ન નીકળવાનું, એને કામ શું કરવાનું? રસોડાનું કામ કરવાનું.